Studio all info में आपका स्वागत दोस्तों, मेरा नाम લક્ષ્મણ પરમાર. તો ચાલે તમે પણ મારી સાથે આજે સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરવા, સાથે જ મધુ મહાદેવ અને મધુવંતી નદી ઓવરફ્લો થઈ ગયેલી છે તો હું જોવા જાઉં છું. તો ચાલો તમે પણ મારી સાથે. તો આપણે રસ્તા ઉપર મેન રોડ ઉપર છે ગામ પાતા, મેન હાઈવે ઉપર આપણે અત્યારે ચાલી રહ્યા છીએ ને આગળ પાણી આવશે થોડુંક મિત્રો વચમાં, અને પાછું જો અહીંયા થોડુંક પાણી આવે છે વચમાં, આગળ પાછું નદી લગણ કંઈ નથી આવતું. અહીંયા થોડુંક કેટલું પાણી છે હવે અંદર જાય તો આપણે ખબર પડે. તો માણસો તો નીકળે છે જ અહીંયાથી, મોટરસાયકલ રિક્ષા બધું નીકળી જાય છે, એટલે વધારે વધારે તો ગોઠણથી ઉપર પાણી હોવું જોઈએ. તો ચાલો તમે પણ મારી સાથે મિત્રો એન્જોય કરો વિડીયો. હજી તો એટલું પાણી નથી મિત્રો. ગયા વર્ષે મિત્રો અહીંયા પાણી ગોઠની ગોઠની અહીંયાથી જ પાણી ગોઠની ગોઠની સ્ટાર્ટ થઈ ગયું હતું. એટલે માની લો કે જો આગળ જે દુકાન દેખાય છે અહીંયાથી ગોઠની ગોઠની પાણી થઈ ગયું, તો જો દુકાન દેખાય છે ત્યાં કડથી ઉપર પાણી હતું. આ વર્ષે તો એટલું બધું પાણી નથી આવ્યું, પણ બધા કહે છે કે નદી બહુ ઓવરફ્લો આવી છે. તો આપણે જોઈએ કેટલી નદી આવેલી છે. હવે અહીંથી પાણી વધતું જાય છે. અહીંયા ખાડા જેવું છે, ઊંડાણ જેવું, એટલે ગોઠણ લગન તો પાણી છે, ગોઠણ લગન તો અહીંયા પાણી છે. આગળ જોઈએ જઈએ આપણે, ગોઠણથી ઉપર મિત્રો પાણી છે. જો અહીંયા આ રસ્તો પાછો નદી સાઈડ જાય, આ રસ્તા ઉપરથી જ અહીંયા પાણી આવે છે મિત્રો. અને અહીંયા ગોઠણ ઉપર પાણી છે, જોઈ લેજો મિત્રો આ રસ્તો. જ્યાં વધારે વધારે પાણી છે ને ત્યાં હું અત્યારે ઊભી અને તમને ફરતું દેખાડું છું. આ સાઈડ નદી છે, એટલે ઓલી સાઈડથી આપણે આવે તો એ જોઈ લેજો, ગોઠણ ઉપર પાણી છે. રેડી, અહીંયા થોડાક વારમાં જ પાણી આવે મિત્રો, પાછું આગળ રોડ આવી જશે. અને વર્ષો વર્ષ અહીંયા પાણી ભરાઈ જાય છે. વધારે પાણી આવે તો વધારે, ઓછું પાણી આવે તો ઓછું. ઓકે મિત્રો, તો જો પેલો થાંભલો દેખાય ત્યાં આગળ પાણી છે, તેને આગળથી પાછો રોડ દેખાઈ જાય છે. તો આપણે આ રસ્તેથી આવ્યા મિત્રો, અને આમ આપણે જવાનું છે. હવે પાછું પાણી ઘટી ગયું હાવ.
આગળ ગાડી બંધ પડી લાગે. તો મિત્રો, અહીંયા પાછું હવે રસ્તો સાફ, ક્યાંય કંઈ પાણી છે નહીં. હવે આ મધુવંતી નદીની કેનાલ મિત્રો, જો આ તરફથી કેનાલ આવે, કેનાલ પણ ફૂલ કઠોકટ ભરાઈ ગઈ છે અને આ નદી ભાદર નદીને કનેક્ટ થાય. હજી કનેક્ટ થઈ ગઈ કે નહીં એના પાકો ખબર નથી, પણ કનેક્ટ આ કેનાલને bhadar nadi અને મધુવંતી નદીને કનેક્ટ કરવાની છે. એટલે ક્યાં આગળ પહોંચી હોય અથવા કનેક્ટ થઈ ગઈ હોય તેનો પાકો ખબર છે નહીં. આ તરફથી આપણે આપ્યા મિત્રો. હવે આપણે મધુવંતી નદી તરફ જઈએ છીએ. ઓકે મિત્રો, એવા નીચે કાચો રસ્તો તમને આગળ દેખાય તે ડાયરેક્ટ નદીએ જાય છે અને આ રસ્તો ડાયરેક્ટ ઉપલા પુલે આપણે રોડ ઉપર જાય. આ કેનાલ મિત્રો, અને જો આ રસ્તો છે એ ડાયરેક્ટ પુલ તરફ, તો આગળથી આપણે આ રસ્તે જ ગયા જાય અને આગળથી એક નાનો એવો રસ્તો નીકળે, ત્યાંથી આપણે નીચે ઉતરી જશું. ઓકે મિત્રો, તો આ રસ્તો હવે હું તમને દેખાડું. જો આ રસ્તો આપણે નીચે ઉતરી જઈએ એટલે ડાયરેક્ટ નદીએ. કેટલું પાણી છે તો મને ખબર નથી, પણ જોઈએ તો ખબર પડે આગળ મિત્રો આપણે. તો મિત્રો, આ મધુવંતી નદી જો હવે આગળના વિડીયો મારે કે 2 ટેરાબાઇટની હાર્ડ ડિસ્ક છે મિત્રો, એટલે બહુ ઝાઝા વિડીયો પડ્યા મળ્યા નથી, નકર આગળનો વિડીયો હું વચમાં ફિટ કરત ને તો તમને નદીના લેવલની ખબર પડત. અત્યારે ઓવરફ્લો લેવલ છે, જોઈ લ્યો. કમસે કમ અંદર જવાની હિંમત નથી થતી, આગળ બે ડગલા પર ભરવાની હિંમત નથી થતી. પુલમાં ટકરાય પાણી, જોવો આમથી પુલ છે નીચે, તે પુલમાં પાણી ટકરાય એટલે કમસે કમ 7થી 8 ફૂટ પાણી જાય નદીના લેવલથી, 7થી 8 ફૂટ પાણી ઉપર જાય. હવે ઓવરફ્લો નદી આગળ અહીંયા બારા છે મિત્રો, પણ એ બારા પણ દેખાતા નથી અને એ સાઈડ જવાય એમ કારણ કે જવાની હિંમત થતી નથી, કારણ કે આ પાણી વિચાર કરો અત્યારે 7થી 8 ફૂટ ઓવરફ્લો નદી.
ખતરાનું નિશાન તો કે ક્યાંય ડૂબી ગયું, એથી લગભગ મને થાય કે 4થી 5 ફૂટ ઉપર પાણી વહી ગયું. જો નદી તમને ક્યાંય દેખાય નહીં, ચારે કોઈ પાણી જ પાણી, નદી અને ખેતર એક થઈ ગયા. ઓકે મિત્રો, ઓલી સાઈડ જો જરાક બારા તમને દેખાય છે, બારા ઉપરથી પાણી જાય. હવે આ નીચે નદીમાં પારો છે, પારા ઉપરથી હું ઊંચો હાથ કરું ને તારી બારા અહીં હાથ અડે, એટલે માની લો કે મારી હાઈટ લગભગ 5.8 ઇંચ તો છે. તો અત્યારે આ પાણી 8 ફૂટ જાય, નદીના લેવલથી ઉપર 8 ફૂટ પાણી જાય. જો અહીંયા પાણી પુલમાં ટકરાય, નદીના તળમાં ઊભી અને તમે ઊંચો હાથ કરો તો આ પુલને તમારો હાથ માન માન અડે, એટલું ઊંચું પુલ છે. જો એટલું પાણી જાય. આગળના વિડીયો મારા ખોવાઈ ગયા છે, જો 2 ટેરાબાઇટ હાર્ડ ડિસ્ક છે તો મળ્યા નથી, અને હમણાં કેદીનું વિડીયો અપલોડ કરી શક્યો નથી, એટલે આ સવારનો ગોતતો તો મળ્યા નહીં વિડીયો. પણ 3-4 હાર્ડ ડિસ્ક છે ક્યાંમાં પડ્યા, એટલે વિડીયો અપલોડ કરવો પણ જરૂરી હતો. અને સાહેબ નીચે જો દેખો તો મધુ મહાદેવનું શિવલિંગ અને નીચેના પુલ ઓવરફ્લો જોઈ લેજો, મધુવંતી નદી ઓવરફ્લો મિત્રો. હજી હું તમને ઉપરના પુલ, ઓલા ગાડીઓ નાખે છે, ઉપરના પુલ ઉપર જઈને પણ તમને દેખાડી દે, કારણ કે અત્યારે અહીંયા કોઈ માણસો છે નહીં, અત્યારે કોઈ માણસ અહીંયા આવે પણ નહીં, કારણ કે આ છે ને આ એક બારું અને બે બારા સુધી હું જઈ રહ્યો છે, આગળ જવાની હિંમત થતી નથી. જોઈ લેજો મિત્રો, પાતા મધુવંતી નદી. ક્યાં નદી છે ક્યાં ખેતર છે કઈ ખબર પડતી નથી, એટલી ઓવરફ્લો નદી થઈ ગઈ છે મિત્રો.
પાણી ભટકાઈ ભટકાઈને ફૂલમાં કટઆઉટ થઈ ગયું. અને આ છે આપણે જે નદીનું, અહીંયા હાકરું મારે દીધેલ છે, બંધ કરી દીધેલ છે, એટલે અંદર જવાય એમ નથી, નકર અંદર જઈને આપણે આ સાઈડથી નદીનો જોત વ્યૂ, પણ અત્યારે અહીંયા પણ બંધ છે ને આગળ જવાય એમ નથી. અહીંથી જ દેખાય પાણી, કે આગળ જવાય એમ છે નહીં, એટલે અહીંયા હાકરું મારી દીધું, તાળા મારી દીધા છે. અને નદીનું લેવલ કેટલું છે, પાણી કેટલું આવે, કેટલું છે, બધું જોવા માટે અહીંયા માણસો હોય તો તે પણ અત્યારે નથી. ઓકે મિત્રો, હવે આપણે ઉપલા પુલ ઉપર આવી ગયા છે, જે મેન હાઈવે છે ત્યાં. પેલા આપણે જૂના પુલ ઉપર હતા, પેલા ઈ પુલ ચાલુ હતો. ઈ પુલ કમસે કમ રાજાશાહી વખતનો છે મિત્રો. હવે આપણે ઉપલા પુલથી જોઈ લઈએ, જોઈ લેજો મિત્રો, પણ આમાં ખબર નથી પડતી કે નદી ક્યાં છે અને ખેતર ક્યાં છે, બધું એક ભેગું થઈ ગયું છે. અને આપણે પેલા આ નીચેના પુલ ઉપર હતા, અત્યારે ઉપરના પુલ ઉપરથી હું તમને દેખાડું છું. અને વિડીયો ડાર્ક આવશે મિત્રો, કારણ કે કેમેરો નથી, હું મોબાઈલથી ઉતારા. જોઈ લેજો, ઓલા બારા હું તમને કરતા હતો ને મિત્રો, જો ત્રણ બારા છે, તેના બારા તો ખોલીને કે બારાના ઉપરથી જે સેન્ટિંગ ભરેલું હોય ને તેના ઉપરથી પાણી જાય, બ્લર થઈ જાય એટલે ઝૂમ કરવા જાઓ એટલે ત્રણ બારા છે, જોઈ લેજો મિત્રો. એ પારા ઉપર હાથ ઊભીને હાથ કરીએ તો એ બારા ઊંચો હાથ કરીએ તારી બારા અહીંયા હાથ અડે, એટલે માની લો 8 ફૂટ. એ પહેલા મેં તમને કીધું કે 8 ફૂટ પાણી એટલે બહુ. ને અત્યારે ઓલી સાઈડ આપણે જવાની મનાઈ છે, એટલે આગળથી ક્યાંય તમને નદીનો પારો જોવા મળશે નહીં. આ સાઈડથી જોઈ લ્યો મિત્રો, આપણે બારા જે હું આગળ કહેતો હતો ને એ સાઈડથી સેન્ટિંગ ભરેલું છે, એ સાઈડથી થોડુંક દેખાય. અને ક્યાંક ક્યાંક ફૂલ ઉપરથી પાણી ટકરાઈને ભેરું કે ફૂલ ઉપરથી પાણી જાય મિત્રો. અહીંયા નદી જો મિત્રો બે થાંભલા છે, ત્યાં નદી પૂરી થાય પછી ખેતરું ચાલુ થાય. અને આ બારા મિત્રો જો મેળ નહીં, બ્લર થઈ જાય છે વિડીયો. જો બારા તા નહીં તો એના ઉપર સેન્ટિંગ ભરેલું છે, એના ઉપરથી પાણી જાય. બારા તો હું અને હામ પાજો તમને દેખાતા હોય બારા તો એ છે આપણે કેનાલ હમણાં જોઈને તે કેનાલના. ઓકે મિત્રો, આ બધા ખેતરું, પણ હવે ક્યાં નદી છે ને ક્યાં ખેતરું છે કંઈ ખબર પડતી નથી. સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર મિત્રો, મંદિરની અંદર પણ સિદ્ધેશ્વર મહાદેવ પાણી આવી ગયું છે. અંદર અંધારું છે એટલે વિડીયો બ્લરી થાય. અને આ મધુ મહાદેવ શિવલિંગ પણ આથી આગળ જવાની મનાઈ છે મિત્રો, એટલે આગળ આપણે જઈ શકીશું નહીં. અહીંથી હું તમને દેખાડી દઉં, કારણ કે આગળ જવાની મનાઈ છે. ઉપરથી જ નીચે નતા આવવા દેતા, પણ થોડીક રિક્વેસ્ટ કરીને આ લગન અમે આવ્યા. તો વિડીયો મિત્રો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. નીચલે પુલેથી મિત્રો તમને હું દેખાડત, પણ ત્યાં જવાની હિંમત ન થઈ, કારણ કે પુલ આરે ફટકે. ટ્રાય કરું છું મધુ મહાદેવ શિવલિંગના તમને દર્શન કરાવવાના, પણ મોબાઈલ છે એક તો અતિશય પવન છે, હાથમાં છત્રી એટલે વિડીયો આવતો નથી, બ્લર થઈ જાય છે મિત્રો. ઝૂમ કરીએ એટલે બ્લર થઈ જાય. એવો કંઈ મોબાઈલ મારી પાસે એવી છે પણ નહીં, એટલે કેમેરો એટલા એમાં લઈને અવાય નહીં. આ ઉપરના પુલ પરથી વિડીયો બનાવેલો છે મિત્રો. આ મેન હાઈવે તો જોઈ લેજો, ફોર લાઈન છે, સોમનાથ દ્વારકા.
હા, એ બોડે.
તો પાછા આપણે રિટર્ન આવી ગયા છે મિત્રો, અને અહીંયા આપણે ચેક કરીએ, ઘડીક વાર ઊભી રહી.
હા ભાઈ.
ભાઈ તો માણસો કોક કોક આવવા માંડ્યા. ચોપડા ગામના નદીએ ઘૂમરો મારવા જાય છે ભરત ગાર્ડન.
અડધા ટાયર ઉડી જાય છે, અડધાથી વધારે મિત્રો, એટલું પાણી છે અહીંયા બળદગાડાના.